સાંસરોદની સીમમાં આવેલી કેરીની વાડીમાં ભારે પવનના પગલે ભારે નુકસાન, અંદાજે 3થી 4 લાખનું નુકસાન. ભરૂચના પાલેજ પંથકમાં ગત મોડી સાંજે ફૂંકાયેલા ભારે પવનના પગલે કેરીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. પાલેજ નજીક આવેલા કરજણ તાલુકાના સાંસરોદ ગામની સીમમાં આવેલા એક ખેતરમાં ભદાવાવ, તાલુકા પાલિતાણા, જિલ્લો ભાવનગરના લક્ષ્મણ છગનભાઈ વાઘેલાએ કેરીની આંબાવાડી ભાડે લીધી હતી, જે વાડી અંદાજિત 9 વીઘામાં પથરાયેલી છે. લગભગ 550 જેટલા આંબાના વૃક્ષ રોપેલા હતા. હવે કેરીનો પાક તૈયાર થવાનો હતો અને ભારે પવનના પગલે કેરીનો સોથ વળી જવા પામ્યો છે. લક્ષ્મણભાઈએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે ભારે પવનના પગલે કેરીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે, તો સરકાર દ્વારા વળતર આપવામાં આવે તેવી તેઓએ માંગણી કરી છે. Bureau report, Karjan Sandesh news channel, Bharuch.